14થી 19 નવેમ્બર સુધી દેશભરમાં રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત રાજ્ય ગ્રંથાલય નિયામક કચેરી અને ભુજના વિજય રાજ્ય સાર્વજનિક પુસ્તકાલયના સંયુક્ત ઉપક્રમે બે દિવસીય પુસ્તક મેળાનું આયોજન કરાયું હતું, જેમાં વર્ષ 2023-24 દરમિયાન ખરીદવામાં આવેલા નવા પુસ્તકોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શનિવારે સંસ્થાના પ્રમુખ ઉપેન્દ્ર ઉપાધ્યાયના હસ્તે પુસ્તક પ્રદર્શનને ખુલ્લું મુકાયું હતું. શનિ અને રવિવાર દરમિયાન મોટી સંખ્યામાં વાંચન રસિકોએ પ્રદર્શન નિહાળ્યું હતું. સાહિત્ય રસિકોએ પુસ્તકોનું રસપૂર્વક વાંચન કરી લાભ લીધો હતો. બે દિવસીય પુસ્તક પ્રદર્શન આયોજનમાં સંસ્થાના કારોબારી સભ્યો રેશમાબેન ઝવેરી, જાગૃતિબેન વકીલ, મનન ઠક્કરે જહેમત ઉઠાવી હતી. સંસ્થાના ઉપપ્રમુખ સંજય ઠાકર, મંત્રી નરેશ અંતાણી વગેરે સહયોગ આપ્યો હતો.
સમગ્ર ટીમ, ખાસ કરીને અત્યારે જે બેઠા છે કીર્તિભાઈ, સોનેજીભાઈ, મધુકરભાઈ, નિરુપમભાઈ ને અન્ય સભ્યો સાથે રહી ને સાહિત્યની રીતે ઘણા બધા કાર્યક્રમ થાય છે. એ પૈકી ગઈકાલે જે એક કાર્યક્રમ હતો વાંચનનો સાપ્તાહિક માટેનો, એના માટેનો વાંચન માટેનો એક પુસ્તક મેળો અને જે સાહિત્યકારો છે ખાસ કરીને ભુજના, એની સાહિત્યની કૃતિઓ રજૂ કરવા માટેનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેને વિધિવત રીતે ગઈકાલે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને આજે સાંજ સુધી એ રહેશે. ને આ સપ્તાહ વાંચન માટેનો ખાસ જ્યારે છે ત્યારે પુસ્તકો અને લોકો વાંચન પ્રત્યે પ્રેરિત થાય એ સારું કરીને એક આજનો આ કાર્યક્રમ ને ગઈકાલે કરવામાં આવેલો હતો. અમારે ખાસ કહેવું પડે કે આ લાઇબ્રેરીની અંદર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીની માટે ખાસ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. યુપીએસસી, જીપીએસસી અને ક્લાસ 3ના વર્ગ માટેના તમામ પુસ્તકો અત્યારે અહીંયા રાખવામાં આવેલા છે. ઉપરનો ભાગનો જે સંકુલ છે એનામાં વિદ્યાર્થીઓ બેસે છે અને નીચેના ભાગમાં છે એમાં વિદ્યાર્થીઓ ચાર કોમ્પ્યુટરો પણ રાખવામાં આવેલ છે. ને ડિજિટલ લાઇબ્રેરી જ્યારે થઈ ગઈ છે ત્યારે લોકો અને ખાસ કરીને વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ પોતે એના પોતાના શિક્ષણ માટે અને વ્યવસાય માટે જે કંઈ ફેસિલિટીઝ માંગે છે એ કરવામાં આવે છે.
આજના યુગ માટે, યુવા પેઢી માટે બહુ સારી સારી અહીંયા પુસ્તકો આવેલા છે, જેમ કે ટેટની પુસ્તક છે, ગુજરાત જિલ્લાઓ વિશે છે જાણકારી, સુપ્રીમ કોર્ટનું સીમાચિહ્નની જાણકારી બધી છે. પછી વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3 માટેની પણ બુક્સ સારામાં સારી આપણે નવી આવે છે, બધી બુક્સ અહીંયા રાખીએ છીએ. સાહિત્યને લગતી પણ ઘણી પુસ્તકો રાખવામાં આવેલી છે. વિદ્યાર્થીઓ માટે આ સારો એવો લાભ લેવા માટે આ પુસ્તકાલયમાં છે. સારામાં સારી પુસ્તકો અહીંયા રાખીએ છીએ, જે વિદ્યાર્થીઓને લાભ લઈ શકે છે.